સીતારામ મિત્રો, આજે છે બેહતું વરસ અને જો આ બધા રામ રામ કરો ઊભા છે. જો આ રહ્યા. આ બધા રામ રામ વાળા. જો આ ખુર કાકા.
હવ ડાયરો ના રામ રામ.
રામ રામ. આ અમાર ખોડ ભાઈ, આ જો નવરા પોટા પાડે. આ કેમેરામેન, કેમેરામેન ખુરબા, શું કેવું તમારે?
આ નવું વરસ છે, બધાને રામ રામ કહું.
વધારે બોલે ને પણ થોડું. રાહુલભાઈ, અર્જુનભાઈ,
એટલું નું આવે.
એટલે બધાને નવા રામ રામ.
નવા વર્ષના રામ રામ.
આ બીજું કઈ આડું અવળું ન કરતો પેલું.
બીજું આડોરું કાંઈ નહીં.
આ વિપુલભાઈ, હે બેટા, આ મહારાજ, મહારાજ કે બોલશે જ નહીં. સીતારામ બોલતે મહારાજ ને ઓલું થાય. મહારાજ ન બોલીએ કે ને ધંધો એમનો ન.
રામ રામ ને સીતારામ. આજ નવું વર્ષ છે અને દસો આજ વ્લોગ ચાલુ કર્યો છે અને જવાનું હુરાપુરા પગે લાગવા વેળાવદર આવવાનું જોઈએ ને.
ક્યાં કણે વેળા વધારે આવવાનું તમારે?
જય માતાજી.
અર્જુનભાઈ, તમારે ક્યાં જવાનું ફરવા?
અમારે ક્યાં જવા નથી, અમે જો સોરી ભા બેઠા ને ત્યાં જવાનું છે.
વાડીએ જઈને ખોખા કાઢવાના. કૃપા, તમારે ક્યાં જવું? ચોટીલા, વેરાવદર.
વેરાવદર ભાઈએ જવું આજ પગે.
હા ભાઈ, ભાઈ આવે છે. રાહુલભાઈ તમારે?
આપણે ભાઈ જવાનું છે.
હા. અનિલભાઈ, તમારે ક્યાં જવાનું? કિશનભાઈ, ક્યાં ફરવા જવાનું?
ચોટીલા, ચોટીલા ને માટિયા.
હે, ચોટીલા ને માટિયલ. આ બે હારે છે ને તારે? તૈણે એકમાં તૈણે.
બપોર પછી દાડીએ જવાનું ખોખા ઉપાડવા,
હા, ખોખા ઉપાડો નહીં, કાઢવા કે પેલું.
ઉપાડવાનું કાઢવાનું બધું હલરમાં.
હા, બરોબર.
બપોર પછી દાડીએ જવાનું છે.
તો પણ નીકળે નહીં લાગ્યું.
એટલે આ હે ને બેસતું વરસ હોય એટલે મુહૂર્ત તો કરવું પડે ને, એટલે સમજ્યા,
તમારી એક દાડી જરૂર અમારો ખાનદાની ધંધો છે.
ખાનદાની ધંધો. હા, એ દેવા ભાઈ, જો રામ રામ.
બહાર બંધ કરો, સારી વાત છે.
બંધ ન થાય ખોડા. મેહુલભાઈ
હા, બીજું કઈ બોલવું હે?
બોલી નાખો
રામ રામ ને સીતારામ.
તો કાંઈ બોલે, રામ રામ ને સીતારામ.
પછી.
પૈસા નથી આવડતું.
9 વર્ષ છે, 9 વર્ષ છે.
આ ભાઈ શીખવાનું પડે.
આ રણજીતભાઈ રે, રણજીતભાઈ આયા.
રંજભાઈ રામ રામ.
રામ રામ.
બ્લોક બને, આવો અહીંયા બ્લોક બને.
આવો બે શબ્દ કેવો હોય તમારે રજૂઆત કરવી હોય.
બે શબ્દ કયો
હા, શેઠે સલામ ભાઈ, કઈ વાંધો નહીં, હાલો દો.
તો સાહેબ બંધ કરી, સારી વાત છે. ઘડી કદું પછી.
આ હોંડે હોંડા હોંડે હોંડા ભાઈ પગ ઝાલ્યા. કુરબા પૈસા દે
દોય નોટ એક જ છૂટી છે.
હોય ને નો દેતા એટલે.
દોય ની દોય.
રાવો પડી ગયો. દોવા દીધા તો કે પગ જાય માથે પડ્યા. તો આ હે ને, આ હે સંજુભાઈ ગાડી. આ જો સંજુભા વેરાવદર વેરાવદર હાલો.
ભાઈ આવો ને હાલો. વેરાવદર ભાઈ જ આવો.
હા, આંકડે બાંકડે સડાવે છે.
હાલો વેરાવદર ભાઈ.
આ એમનો છે ઓલો શું કે રાજસ્થાની માસડો. જો આ મુનાભાઈ.
રામ રામ ભાઈ ભાઈ.
ચાલો ભાઈ. આ ખુરભા ડે ખુરભા પણ કેટલીક દાન કે હા ભાઈ જ જવાનું. રામ રામ.